તો જીવન તો ઘણું જીવી ગયા, સત્સંગ પણ ઘણો કર્યો. બસ હવે એક જ વાતનું તાન રાખવાનું છે કે આ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ વડતાલ ગાદીના ભાવિ આચાર્ય હરિકૃષ્ણ મહારાજનું હરતું ફરતું સ્વરૂપ છે. વાલા ભક્તજનો, હરતું ફરતું સ્વરૂપ છે નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ. આપણે એમની પાસે કલાકો સુધી બેસીએ તો વચનામૃત સંબંધી વાતો, સત્સંગી જીવન સંબંધી વાતો, શાસ્ત્રના એક એક સચોટ પુરાવા સાથેની વાતો, જાણે ભગવાન સ્વયં જે બોલી ગયા ને એ જ આપણને પીરસે છે. એટલા માટે આપણને તરત પ્રતીતિ થઈ જાય કે પ્રગટ ભગવાન સ્વામિનારાયણ હરિકૃષ્ણ મહારાજના રૂપમાં આજ લાલજી મહારાજની જોડે વિચરે છે, પ્રગટ વિચરે છે. વાલા ભક્તો, આ મહાપુરુષની દ્રષ્ટિમાં આવી જાહું ને, એમની નજર આપણા ઉપર પડી જાય ને એકવાર, તો આપણું કલ્યાણ થઈ ગયું, સમજી ગયું. એક વખત મહાપુરુષની દ્રષ્ટિમાં આપણે આવી ગયા ને, એ આજ્ઞા કરે, આજ્ઞામાં આપણે રહી જાઉં ને, એટલે આપણું કલ્યાણ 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 બસ. કારણ કે ભગવાન સ્વામિનારાયણ જ્યારે આ ધરતી ઉપર આવ્યા હતા મનુષ્ય રૂપે, ત્યારે એમને જીવના અવગુણ સામું નહોતું જોયું, માત્ર ને માત્ર એમાં જે ગુણ હતો ને એ જ એણે પકડ્યું હતું. એમ લાલજી મહારાજ આપણા હજારો અવગુણ હશે ને તોય આપણને કાંઈ નહીં કહે, બસ માત્ર એક ગુણ હશે ને આપણામાં એનું શરણું સ્વીકારી લેવાનું, તો આપણું કલ્યાણ થઈ શક્યું, થઈ શક્યું. અને એક વાત યાદ રાખજો, ભગવાન સ્વામિનારાયણ ભાગે પહોંચવા માટે લાલજી મહારાજના આચાર્ય મહારાજના ચરણોમાં આવવું પડશે, આવવું પડશે, આવવું પડશે ને આવવું પડશે. કારણ કે કલ્યાણની છાવી લાલજી મહારાજના હાથમાં આપી છે સ્વામિનારાયણ ભગવાને કે આ મારા દીકરા છે, અમે એને ગાદીએ બેસાડીએ છીએ, આ કહે એમ કરજો, આ વાળે એમ વળજો. શાસ્ત્ર સંબંધી વાતો છે વાલા ભક્તજનો. આ લાલજી મહારાજ આપણને પીરસે છે, અખંડ પીરસે છે. માટે લાલજી મહારાજ પ્રગટ હરિકૃષ્ણ મહારાજનું જ રૂપ છે. અને હરિકૃષ્ણ મહારાજને આપણે નિરખવા હોય તો વડતાલ મંદિરમાં જઈ હરિકૃષ્ણ મહારાજના દર્શન કરીએ, લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરીએ, રણછોડ રાયજીના દર્શન કરીએ અને પછી રઘુવીર વાડીએ જઈને પ્રગટ હરિકૃષ્ણ મહારાજ હાલતું ચાલતું રૂપ વાલા ભક્તો આપણને સીધું કલ્યાણ પ્રાપ્ત થાય એવું રૂપ વાલા ભક્તજનો. ખૂબ વિડીયો શેર કરજો સત્સંગ સમાજની અંદર ભાઈઓ બહેનો. અને કોઈ કાંઈ પ્રશ્ન હોય તો સાથે નંબર આપેલા છે તો ફોન પણ કરી શકો છો.